મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે વડોદરાથી. શહેરમાં અકસ્માતોની વણથંભી વણઝારી યથાવત. મકરપુરા જીઆઈડીસીમાં થયો અકસ્માત. ક્રેન ચાલકે રાહદારીને અડફેટે લેતા ઘટના સ્થળે મોત નીપજ્યું. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. ક્રેન ચાલકે રાહદારીને ટાયર નીચે કચડી નાખ્યો. આ ઘટનાને પગલે સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો. મૃતક દાહોદનો યુવાન તેમજ તેની ઉંમર પચીસ વર્ષની આસપાસ હોવાનો અંદાજ. સમગ્ર પ્રકરણની પોલીસ તપાસ કરી રહી છે.
ને એ હટાવો. રોડ ઉપર દબાણ હોય તો માણસે ચાલવું ક્યાં?
જે રીતના અકસ્માતનો સિલસિલો વધી રહ્યો છે, આજે એક જીઆઈડીસીમાં એક ક્રેન ચાલક દ્વારા એક રાહદારીને અડફેટ લેતા મોત થયું છે, શું કહેશો?
આ દબાણના લીધે પ્રોબ્લેમ થાય છે બધો. જીઆઈડીસીના જે કાર્યક્રમ મેન માણસો છે, જે બીસીસીઆઈના, એ લોકો થોડું ધ્યાન રાખવું જોઈએ કે ભાઈ, સૌથી પહેલા રસ્તો પહોળો કરો.
બીસીસીઆઈ, શું કહેશો, અત્યારે પચીસ કરોડના ખર્ચે પણ રસ્તો પહોળો કરવામાં આવ્યો છે?
સ્ટ્રીટ લાઇટો બી નહીં ચાલતી, રસ્તો કરે છે પાછો ખોદી નાખે છે અને જેમ તેમ મોટી ગાડીઓ વાળા જાય છે, ટ્રેન વાળા જેમ તેમ જાય છે. આ બીજું તો તેર તારીખે રાતે બી અહીંયા આવી રીતે એક્સિડન્ટ થઈને મરી ગયો છે એક ભાઈ, તેર તારીખે રાતે આઠ સાડા આઠે, અને આજે બી પાછું થયું.
અહીંયા જ થયું હતું એક આ જ રોડ ઉપર.
બોલો, શું કરવાનું? સરકાર લેશે જવાબદારી?
શું કહેશો, જે રીતના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે?
આ ભાઈ, આ માણસને ઘરવાળાને તો ખબર બી નથી કે મારા ભાઈ મ- ઘરે મારો મરી ગયો છે માણસ.
આ અકસ્માતો દિવસો દિવસો વધતા ગયા છે.
વધે જ છે.
આ બીજી વખત થયું, તેર તારીખે રાતે પણ થયું આવું ને આવું, કોઈ ને કોઈ મરી જાય છે.
આની જવાબદાર સરકારે લેવી જોઈએ, નોંધ લેવી જોઈએ અને આ જે પ્રોબ્લેમ છે એનું સોલ્યુશન લાવવું જોઈએ.
આ સ્ટ્રીટ લાઇટો ચાલતી નથી રાતે અહીંયા, અને આઈસર વાળા મોટી ગાડીઓ વાળા જેમ તેમ જાય છે.
જી, આપનો પરિચય?
શું કરવાનું બોલો?
सर, मेरा नाम जયેશ है. मेरी कंपनी करी है, ए बी फार्मा मशीनरी कंपनी मेरी.
દબાણો હટાવો બધા દબાણો, લારી.
Reporter Pravin Vasava, Pradipt Antral news, Vadodara.